વર્ષ 2024માં ગુગલ પર સૌથી વધુ સર્ચ કરાયેલા ભારતીયોની યાદીમાં સ્પોર્ટ્સ સ્ટાર્સનો દબદબો જોવા મળ્યો. ટોપ 10 સર્ચમાં દેશના દિગ્ગજોની સાથે પાંચ સ્પોર્ટ્સ સ્ટાર્સનો સમાવેશ થાય છે. જોકે આ લિસ્ટમાં વિરાટ કોહલી, રોહિત શર્મા અને ધોની જેવા સ્ટારના નામ નથી. સૌથી વધુ સર્ચ કરાયેલા ભારતીયોની યાદીમાં મહિલા રેસલર વિનેશ ફોગાટ ટોપ પર છે. સ્પોર્ટ્સ પર્સનની વાત કરીએ તો આ યાદીમાં ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યા બીજા સ્થાને છે. આ સિવાય બેટ્સમેન શશાંક સિંહ અને અભિષેક શર્માને પણ વર્ષ 2024માં ગુગલ પર ખૂબ સર્ચ કરવામાં આવ્યા હતા. આ યાદીમાં બેડમિન્ટન ખેલાડી લક્ષ્ય સેનનું નામ પણ આવે છે. ગૂગલ પર સર્ચ કરવામાં આવેલા ટોપ 10 દિગ્ગજોની વાત કરીએ તો આ લિસ્ટમાં પહેલા નંબર પર વિનેશ ફોગાટ છે અને ત્યારબાદ પોલિટિશિયન નીતિશ કુમાર, યુવા નેતા ચિરાગ પાસવાન, ક્રિકેટર હાર્દિક પંડ્યા, અભિનેતા પવન કલ્યાણ, બેટ્સમેન શશાંક સિંહ, અભિનેત્રી પૂનમ પાંડે, મુકેશ અંબાણીની પુત્રવધુ રાધિકા મર્ચન્ટ, બેટ્સમેન અભિષેક શર્મા અને બેડમિન્ટન પ્લેયર લક્ષ્ય સેનનું નામ આવે છે.